જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે છે દાબેલીનો સાંજે પ્રોગ્રામ. તે દાબેલી બનાવી હતી, બટેકા બાફવા નાખી દીધા છે, લસણ ફોલી લીધું છે અને થઈ ગયો છે ભેહુંનો ટાઈમ. તો ભેહુંનું કરી લઈએ, પછી બટેકા ફોલીને એ બધું કર્યું, મસાલો તૈયાર, ધાણા ભાજીની ને બધી ચટણી મરચાંની બધું બનાવવાનું છે. તે હું ભેહુંનો ધોઈ લઈને પાઈ લઈને બદલાઈ લઈને પછી બધું આગળ કામ દાબેલીનું કરી લઈ. રેખાબેન આવી છે ને વિરેનને બહુ જ ખાવાનું મન છે, તે કે દાબેલી ખાવી દો, તો બનાવી નાખી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયામાં. અને જીરું નથી અને વચમાં જવાનું થયું હતું ખંભાળિયા ઓશિકતા. એનું કારણ એવું છે કે પાલભાઈને ત્યાં ધાર દેવામાં માંડવી ચોખ્ખી કરવા મજૂર હતા, એમાં એક ડોહીમાને હલર હાંકતા હતા ને એમાં કપડાં આવી ગયા હતા હલરમાં, એટલે એને લાગી ગયું હતું. લાગી હારામાં હારું ગયું હતું. બે જગ્યાએ ટાંકા લેવા પડે, એક ખંભે અને એક કાંડામાં, પાંચ પાંચ છ છ ટાંકા આવ્યા હે. તો એવું બધું લાગ્યું હતું ને મને કીધું હથવારે હાલ. હું ને પાલભાઈ બે ગયા હતા એ ડોહીમાને લઈને. અત્યારે આપણે દાબેલીનો લગભગ પ્રોગ્રામ, મને આઈડિયા નથી, હું હજી આવ્યો જ છું. મોબાઈલ અહીં ઘરે રાખ્યો, કંઈ શૂટ કર્યું નથી કર્યું મને ખબર નથી. તો આજે એન્જોય કરવાનું થાય જે બનાવીએ. હાલો આગળ જોઈ શું થાય. આ બાજુ આવી ગયા છે આપણા જીયુભાઈ. કેમનો ગયો તો ભાઈ? તો
હું તો પાઉંભાજી લેવા.
પાઉં ભાજી લેવા? એવું થોડું હોય, પાઉં લેવા ગયો હતો ને, વાળ વાળ કપીને આવ્યો લાગ નહીં. વાહ ભાઈ વાહ, અમારો હીરો બની ગયો છે જીયનભાઈ. પાઉંભાજી લેવા ગયો હતો કે દાબેલી?
પેલા એની ચટણી લીધી, પછી પાઉં લેવા ગયા.
એવું હતું. હા, આ બાજુ અમારું ભાણું આવી ગયું છે. ભાણું આવે એટલે અમારે શેઠું ભાગી જવું પડે છે. ભાણું ભાણું
છે તો પેલી
એટલે તે આ તો વાળ કપાવી દેવાનો, તું એ એટિકેટ બની ગયું.
ભાણું જીયું હમ
એક જ કરાઈ રોજ.
તો
હે, આમ જો જોઈ, આમ મારે જો જોઈ, એક નાક હું કે અને એક મારું અને મારું અને હું મારું ભાઈ અને મારું.
એમ કહેવાય ના ભાણું કહેતા ના, આ ભાણું ના તાતા
આ આ એ આને કરે તે કરે
ભાણું તાતા,
હા હા, ટકો લાગે ભાઈ મી
કઈ નહીં, આને તો હતું નથી.
એને તો એ નાખીએ, એ જોઈ લઈએ.
એને ખબર છે કે આ કઈ નહીં બોલે.
મમ્મી, ઈ થોડો ગયો.
આઠ
મમ્મી, ઈ થોડો ગયો તો પણ ઈ નતો ગયો.
આઠ.
તો
આ આ
હા, પાછળ જ કીપો ને, સરસ.
ગયો ગયો.
ભાણું બગા હા ખાય છે.
એ અટાણથી ચાલુ જ થઈ ગયું બધું. હાલો ગીધીડા ખાવ, ગીધીડા અહીં, ગીધીડા અહીં, ગીધીડા રમો, ગીધીડા કે જતે જતે બધે બધે.
હાલો, કદી ન થાવ.
આ
અહીંયા બધાને જો છોકરાઓની મસ્તી હાલે છે, રમે છે.
આ આ ચલા ભાઈ, ચલા ભાઈ, ચલા ચલા
હા મામા, એવું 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 એવું.
જલા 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 આપણે રૂમમાં જઈએ. ટીન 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 ચાલુ રાખ્યું આટલી જલા કે કે જલા કે ભાઈ જલા અને
હા મામા,
કે જલા.
અમારું ટેણિયું એવડું થઈ ગયું જો, વરસદીનું થઈ ગયું ને નહીં,
હા,
વરસદીનું થયું.
ઓલી ચોવીસ તારીખ વર્ષ થયું આ બારમા.
હા,
એ જલા, એ જલા જલા એ જલા
હળિયું કાઢે છે. હા મામા, હાલો હું તો જાઉં તાતા.
આમ ભાઈ આર્યા જો તાર મામા આમ
અહીંયા અહીંયા આવું ભાણું ભાણું.
આર્યા ક્યાં ગયો?
હા, શું બનાવો હો?
હા, પાઉંભાજી તમે દાબેલી.
પાઉંભાજી કે દાબેલી? હોય એવું કહેજો, ખોટું નહીં બગાવવાનું.
ના, બધું માલનું થઈ ગયું ને જો બટેકા બફાઈ ગયા છે ખોલી અને મરચાં ને એવું બધું સુધાર લીધું, ધાણા ભાજી સુધાર લીધી ને આ ચટણી કરી લીધી,
ઠીક. હા ઠીક. અહીંયા સેવ અને અહીંયા હે કેવી કેવી સિંગ ને?
મસાલા સી.
અચ્છા, મસાલા છે.
હા, સ્વ શું કહેવાય, સ્વ ગરમ ઉપરથી દાબેલીમાં
હા અચ્છા, હા, માથે નાખવા હાટું એમ ને. હા
ને આ છે દાબેલીનો મસાલો.
અચ્છા, તો આ હે ને, અરે પણ કચ્છી દાબેલી બની એમ ને.
હા, આપણે આપણે ભલે ને રાજસ્થાની બને કે કચ્છી બને કે.
વાહ, આ જેવી બનાવી મસાલો કચ્છી દાબેલીનો હે બને એવો.
હા
આ બાજુ આવી ગયા હે પાવ અને ચટણી પણ તૈયાર હે લીધેલી.
હા, ચટણી.
ચાલો તો આજે મસ્ત એન્જોય કરીને આ બાજુ મસાલો રેડી થાય છે,
હા, હવે વઘાર દઈને પછી ભરીને શેકાતા આવે પછી ખવાતું આવે.
હેકવાની થાય ને. અને અહીંયા ખીચડી છે.
હા, આપણા ભાણુભાઈને ફેવરેટ ખીચડી.
હા, ભાણા માટે સ્પેશિયલ ખીચડી ને દહીં કાયમ હોવું જ જોઈએ કા.
જો અહીંયા રોટલો બા કરીએ.
હા, કોઈને મન ના માને તો ભેખા હાટો
દાબેલી કઈ નક્કી ના હોય, આ કેવું થાય.
જેવું થાય એવું કંઈક બનાવો તો ખાઈ તો જાઓ.
હા, પછી ઉપવાસ વાહે જ નહીં કહેવાનું ને કે આવું થયું આવું.
ના ના, ક્યાં હમણાં બધું બંધ કરી દીધું ને સિસ્ટમ
મોરે મોરું ખાઈ લઈએ એમાં જાણો, હમણાં મીઠા વગરનું દઈ દે ને તો કઈ બોલતા નથી. અમે ખાઈને કઈ કે આમાં આ ઓછું, અમે ક્યાં હવે સિસ્ટમ બંધ કરી દીધી કહેવાની.
બંધ કરી દીધું. હા, કોઈને ખુશી કાઢવાનું ભાઈ ખાવામાં બંધ કરી દીધું. હે
હા, પણ ખાઈને કોઈ કોઈને વગોવાય નહીં તમે.
ના વગર, હા હા, કહેવત છે ને, એટલે જેવું બને એવું ખાઈ લેવાનું.
સુધારો થોડો થોડો આવવા માંડ્યો છે.
હા
અંદરથી ભલે ગમે એવું થતું હોય તો કઈ વાંધો નહીં.
હા, અંદરથી તો નામી ઓલું થાય, કેમ કે ખાવાના શોખીન છે એમ તો સ્વાદિષ્ટતા જોઈ પણ.
નહીં, ગરમ મસાલાનો સ્વાદ જોઈએ ને ગમે શાકમાં એમ કે અમારા ઘરમાં બધાને ના ભાવતો, ટૂંકમાં બા ને બાપુને ગરમ મસાલો શાકમાં ઓછો ભાવે,
હા હા, બધાને ના ભાવે.
એટલે આ બે ભાઈને ડબલું દઈ દેવાનું ભેગું.
હા, અમારે બેને ગરમ મસાલો જોઈએ ને, એમ પાછો જીયન તો ગરમ મસાલા વગર કઈ ના ખાય, દહીં ના ખાય.
હા, એ તો
એટલે
એને તેમ થતું હોય કે આમાં તો બધી મજા આવે એમ લાગતું હોય એને દહીં.
હા, એને ઓલો સુગંધ મગજમાં ગરી ગયો હોય, બીજું કઈ નહીં. એવું છે. હાલો તો આ બધું તૈયાર થાય છે, પછી ભરોડી લઈ
હા, તો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે પાઉં ભરી લઈને પછી બધા પાઉં પેલા ભરીને તૈયાર કરી લઈ, પછી શેકાતા જાય, ગરમા ગરમ ખાવા થઈ જાય.
થઈ ગયું, બે બે આટલી થઈ ગયું. જોઈ લે.
જય શ્રી કૃષ્ણ. હાલો પાઉં કાપવાનું થઈ ગયું ચાલુ. અને આ છોકરા કાચે કાચા ખાવા માંડ્યા છે, તો પછી ખાવા પણ બેસે નહીં કઈ.
હાલો તો ખાવાનું. હે જલા,
જલ્દી તો લગભગ બિહારું કરી લીધું.
હે જલા,
જલુને ખાઈ ના હગે તીખું.
હમ
એ આ બી હતા એ નથી ખાઈ શકતો, તો આ કામ ખાઈ શકે.
મસાલો છે.
આ મીઠી ચટણી છે એટલે છોકરા તીખું બહુ ખાઈ નહીં શકે ને, ચટણી બધી લગભગ તીખી છે, મસાલો તીખો છે, એટલે આને આ જેમ છોકરા ભાટું તને દારી ને વિરાજ
હમ
હા હા,
તીખું
વિરેન તો ખાઈ જાય, કઈ ચટણી જ ખાય છે.
ઓલી ચટણી એને ના આવે, ચોપડી ને આ ચોપડી દે પછી આ ઉપરથી મીઠી ચટણી નાખે ને તો વાંધો ના આવે.
હમ
આ તીખી હે.
મીઠી ખંભાળિયાની ફેમસ હે આ ચટણી, ભજીયાની દાબેલી.
હમ
દાબેલી દાબેલી
એ તો
અરે પણ હા, ઉથમી હે ચાકુડી.
ખવરી રાખીએ તો લગભગ આંગળીએ કાપી લગાડ્યા વગરનું રહેવાનું નથી.
જો આ કટકા કરી પછી આમાં નાખી પછી ખાવાનું.
એક થાળી લે આમ.
તો એ રગડો થઈ જાય ને, રગડો કહેવાય.
રગડો ની સમોસાનું કાપવું છે.
હમ ચાકુડી લાગી.
કેટલા કેટલા ખૂટીએ તારાથી ને વિહાનથી?
મારથી મૂકી દઉં.
હા,
રોક ખુટ્યા જો તો ખૂટ્યા ડુંગળી
હે તારાથી
ના ખૂટે છે, ના ખૂટે.
નાખવી પડી.
પાઉં મોટા, પાઉં મોટા હે.
આ કઈ દાબેલી ના પાવ નથી.
ગાડીમાં આવ્યા ને જો જરાક દબાઈ ગયા હે પાઉં
જો હવે
હા, અમે ગરમા
બાઈક.
આપણે પાવભાજી
ગરમ હે તપે છે.
હા, ગરમ હોય.
મંગાવવાની. હા, એ ગરમા ગરમ
આ તો જીયાનની જઈને બેને તીખું લાગે ને એટલે આવી રીતે, નકર ઓલી ચટણી ચોપડવાની તીખી.
હમ
આ જીએનડી જિલ્લાની
હજી તો પછી લોઢા લોઢીમાં હેકવા પડે ને પાઉં.
હમ
તાર શું કરવાનું છે ભાઈ?
આપણા વિરેનભાઈ હાવ રાહ જોઈને બેઠા છે, મોઢામાં પાણી આવે અને જીયાન કારીગર થાય છે. અને આપણે રેકડી ખોલી દેવી જોઈએ.
હમ ભણીની તો એ જ છે.
બસ હવે જવા દે.
હાલો તો જો આ ફટાફટ આવી રીતના તૈયાર થઈ જાય, છોકરા હાટું થોડુંક અલગ કરીને પછી આપણે તીખી નાખવાની છે અને પછી એને ગરમ કરીને જમવાનું.
હા, ખાવા માંડવાની.
હા, ભરોડવાનું
બેટા ભૂખ હો, હવે આ તોડી નાખી એવી લાગી. અહીંયા હું બીજો ધક્કો ખાઈ ગયો.
આમાં નાખ.
એવું હોય કઈ ગરમા ગરમ.
ચલો કે ફરક આવી કે ઝટ કરો ઈ.
ઠીક. હા, ના તો રોગ.
અહીંયા આવીને બાઈ કે હવે આજની મેળ નહીં પડે જરા.
ટોપી કે
આ બાજુ ભાઈ અહીંયા હાલે છે ને જોઈને પાણી વૈયા જાય મોઢામાં, લારું ટપકતી જાય છે, પણ હવે કઈ ખાવા દઈએ કઈ ખબર નથી પડતી.
ડુંગળી નાખવી, હવે જો જીરીક જ નાખવી બે ત્રણ.
હાલો તો આપણા માટે જો અહીંયા તૈયાર થાય છે ગરમા ગરમ.
લાવો લાવો.
થોડીક મદદ કરો, થાળી લઈ અને એમાં લેતા જાવ બધા
હા
લેતા જાવ ખાતા.
ભાઈઓ, સાઈઝના ઠામ લઈ ગયો અને પછી મોટો ખાવા.
હાલો
અમારી પૂર્વ થાય ને તમારે.
તીખી છે ચટણી?
ચટણી તો બહુ તીખી નથી, પણ અંદર મસાલો તીખો.
ચટણી તીખી નહીં, તીખી નથી ભાઈ.
મસાલો ને ઓલા બી
ચાય લઈ આવ ચાલો.
હાલો ભાઈ, જો કમ્પ્લેટ બધું માંડ્યું છે ખાવા ને હવે જો અહીં ગરમા ગરમ હેકાતી જાય ને આપણે ખાવાની છે. ચાલો નજીક જરાક નજર મારી, આ બધું ભરાઈ ગયું છે, ત્રણ અહીંયા ગરમ થાય છે, આ બાજુ મસાલા ભરાય છે.
રોટલો આ તમે છો.
મસાલા બધા ઝીકી ઝીકી દે.
હા, મોઢામાં પાણી
દસ જણા હે ઘરની અંદર, દસ સભ્ય હે અને હિમતેર બોતેર પાવ આવ્યા. હવે આજ તમારે ગણું કોણ કેટલા પાવ હે બોતેર ઉઠી હતા હું વિરેનભાઈ ને મેં એમ કીધું કે વિરેન ચાર ચાર નો ટાર્ગેટ રાખ્યો આપણે, ચાર ચાર વિરેન તો ઘટીએ.
કેટલા પાવ આવ્યા કેટલા નહીં ખૂટ. હા, એટલે કેમ ખૂટીએ નહીં. હા હા, ના વિરેન કહે પણ આના અંદર મસાલો ભરાય ને એટલે કદાચ વિરેન નહીં ખાઈ શકે, એટલે ના જોઈએ.
હા, ગીનતીમાં જોઈ ને એટલા ના જોઈ.
હા,
હાલો એક મિનિટ થઈ ગઈ.
છ છ ખાઈ હકી. અમે પ્રોગ્રામ કરતા ને વાડીઓમાં તઈ તો વધારે ખાઈ જતા, લગભગ
પણ હલાવવા
તઈ તા
બાર તેર ચૌદ સુધી ખાઈ જતા.
તો દે, હલાવવા દે.
તઈ પપ્પા ખબર ને ઓલી બોડી તીખી હો.
હા હા, એમાં કેટલા ખાતા તે? છ.
મેં હા છો એમાં તો હું ખાઈ જતો બોલી.
તમે છાશ ને લઈ લો.
તીખી એવી હતી.
આ બાજુ હાલે ખાવાનું, સુસવાટા બંધ થતા નથી.
એને પણ સિંગ નો તીખી સિંગ નો ધરું માર્યું.
હા
હું આટલી ખાતો હતો.
હા,
તીખી હે ઓ હાવ.
હા, મારી પાણી કેટલું જાય છે.
મજા નીકળે. આને ખાધા પછી પાણી નીકળે, તીખું લાગ્યું ને તે. અને અમારે ખાધા પેલા
નાઈ કે નીકળે મોઢેથી નીકળે.
એ તો હવે નાયકેથી ચાલુ થાય.
બસ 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 બસ.
ખાઈ લેજો.
હે
ખાવ આ પણ ડોબું.
ખાઈ લે.
આ ચટણી તીખી નથી.
ના ના ના, તું ખાઈ લે.
બધા હાલે ચટણી નાખવાની હે
પપ્પા, મારું ધ્યાન રાખજો, આ તીખી જ છે.
હમ.
નાખો જ.
એ ત્રણ મિનિટ એમ મરો રે ને આ મીઠી ચટણી છે.
હાલો તો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે.
ચાલ.
જો અહીંયા હવે એમાં ચટણી નાખીને આવી જાય એટલે આપણે ખાઈ લઈએ. ભણું આવી ગયું છે ને આપણી થાળી થઈ ગઈ છે તૈયાર. ભાણું હાથમાં નથી રહેતું. હાલો તો ભાઈ પાઉંભાજી ખાવા, હા સોરી દાબેલી ખાવા, ભૂલાઈ જાય એમાં બધું. હાલો રેસ લઈ હું રાજીઓ જો બે બે લઈ આવ્યા છે.
હા,
કોણ કેટલું ખાઈ જોઈ કા
ખાવા રાખવું જોઈએ.
ઓર્ડર કર્યું આવી જાય મોજ કા.
હા,
કેવો ટેસ્ટ હે?
Very good.
જોરદાર છે ને?
હમ, જોરદાર.
હા હાલો ભાઈ તો જો આપણી દાબેલી છે તૈયાર. રાજુભાઈ તો તૂટી પડ્યો આખી વેચીને. હવે આપણે ચાલુ કરી દઈએ.
હા, બહુ જોરદાર છે હો.
કેવો ટેસ્ટ એમ? હમ એક નંબર હે.
હમ.
બાકી ટેસ્ટ મસ્ત છે ચટણીનો, કેમ કે તૈયાર આવી ને આવી આપણાથી ના બને અહીંયા. હા
હા.
મસાલો અંદરનો બહુ જોરદાર હે. હાલો તો ખાવા. હાલો ભાઈ તો અમે જમી લીધું હે ને હવે આવ્યું હે બાયુનો વારો.
આમાં તમારે જણ મોરથી બેસી જાય આવું હોય
હા હા
નકર નકર તો એમ કે લેડીઝ ફર્સ્ટ, આજે કેમ ફર્સ્ટ થઈ ગયા.
આજ ભાઈ
પાવભાજી
હાલો હવે અમે તૂટી પડ્યા હઈ.
ખાવાનું ચાલુ કર્યું છે, છોકરાને ખાઈ લીધું ને હવે અમે
અમારા છોકરા વાહે ના દી તમારા મોર થાય. રહોડા પૂંછા તો ત્યાં ડોકા કાઢે કઈ થઈ જાય કઈ થા.
હા પણ તમે વરસને વૈસલે એકવાર આમ ખવડાવો, એમાં પછી મોર કરો તો હું ને.
લઈ આવો તો ટાઈમ અમે ખવડાવી.
ચિંતા ચાલુ જ હોય હો.
ના રે ના, આપણે ચાલુ જ હોય આ દાબેલી ઠીક કે બીજી બધું ઠીક.
બીજું તો એ તો ચાલુ હોય.
હા હા તો એમાં અમે મોર થાય તો ક્યાં નહીં, આમ તો કાયમ ટાણા ટાણા વાહે જ હોય ખાવામાં,
ઈ તો રહ્યો તમે વાહે, નકર અમે ક્યાં કોઈ દી વાહે નથી રાખતા. તમે એમ કે બપોરે અમારે બે વાગે કરવા તો બધા
કામકાજમાં હોય ને એટલે એમાં જ હોય.
ના રે ના, એવું ના હોય.
હા હા
હવારે જો ખાય મોડા ને કાં કોક દી નાય ખાય.
કામકાજમાંથી આવી ગયા હો તો ખાટલે વયા જાય.
હા
હવારે જો ટાણે ખાઈ લેતા હોય ને તો પછી ટાણું ના સુકાય કોઈ દી.
હા,
ભૂખ લાગે ટાણે એમ ને.
હા, તો લાગે જ ભૂખી.
તો હાલો ભાઈ, જો હવે જે હોય અહીંયા મસ્ત બધો તૈયાર છે માલ. અહીંયા હે દહીં, કોઈને તીખું લાગે તો. અને આ બાજુ બધાને ચાલુ કરી દીધું.
દહીં લે લે ભરે ચમચી ખાઈ દે ખાઈ ગયા એક હવે તો હું
શું કહેવાય? ઓય, એક એક થી શું થાય? મેં પાંચ પાઉં ખાધા, રાજુ ચાર ખાધા, કાને ત્રણ ખાધા. તમારી કેટલી કેપેસિટી છે? હું એમ?
ચાર પાંચ તો ખાઈ.
હા, તું તો ખાઈ જાય, તારે જ મને ખબર છે.
મેં ત્રીજું અડધું રાખ્યું. ત્રીજું હા,
વિરેન, તે કેટલા ખાધા?
આ બીજું હે જો
છઠ્ઠું છઠ્ઠું અડધું રાખ્યું.
નથી ખૂટતું ને હવે? વિરેન બધેથી વહી તો
એને તો ખાવું પડે.
વિરેનને તો હજી જોતા હતા એ કે હજી તો જો હે એમ કેતો.
હજી જો હે. હા, વિરેનને સંતોષ નતો ખાધા પેલા.
આ જો જો ઓલી આની મામો.
આ પીડાવું ભાઈ.
ઈ તો બધાને વિરેન એવી તીખી તો નથી.
હા, એ તો થપ્પો હે,
હે ભગવતા કાઢી.
તીખી નથી.
નથી.
હા, મને જ જરાય ના લાગી.
તમે બધે સિંગ ખાધી ને મોટી ઓલી તીખી એટલે વધારે લાગે.
બરો ખબર નહીં કેમ લાગે.
એ નથી લાગે.
હાલો, હવે ખાવા આવો એમ તો કહી દયો કોક.
હાલો બધા ખાવા.
રાધુ ના પાડે,
એટલે કોઈ પૂછે
રાધુ ના પાડે.
આજ કોઈ પૂછે નહીં એટલે પાછા આવીએ તો જી બનાવી દે હું એમ.
હા હા, પણ અટાણે કહી દયો ને, અમે કોઈ નથી આવતું.
ટાઢી ખાવી તો આવજો, વધીએ મલક ને એટલા પાવ હજી છે, મસાલો હે, સેવ હે, બધું હે.
હા, પાવનો થપ્પો પડ્યો હે, બધું છે. હા હા,
વચ્ચે તો યાદ છે.
આડોહી પાડોહી ને હોય ને ઈ ઉમતા તાતા તમથી થઈ જાય હવે ના આવજો.
એટલે ભાઈ કોઈ આવજો નહીં ખાવા, અમે ખાઈ લીધું હે.
આ પાછું રીએ નહીં ને.
હા, વધારે ના રહીએ, પાવ તો એક જ દી રહીએ, પછી ના રહીએ.
હા, કોઈ લાડવાનું હોય દર્દી હાલે, પણ આ ના હાલે.
હા,
આ ના લે.
વિડીયો તો આજે કાલ સાંજે આવીએ પછી તમે જોહો, બીજે દી પરિયાણ કરો દાદા અહીંયા હાવ અમે ખાધું ને એ વાહી થઈ ગયું હોય.
હા, બાકી હું બહેની કેવી
મસ્ત બન્યું.
એ બહુ કર્યું.
બહેન?
અમે બનાવીએ એટલે અમને સારી જ લાગવાની છે.
હા, એ તો તમે કયો, બાકી ટેસ્ટ છે ને મેન તો ચટણીનો હોય તૈયાર એવી ને.
હા જોઈએ.
ના, મસાલો બહુ જોરદાર છે, પણ ટૂંકમાં આમ ના વાઘ નથી કાઢતો, પણ ચટણી, હા, ચટણી છે ને તૈયાર એટલે એનો ટેસ્ટ આવે.
એટલે ગમે એમાં વાગતા કાઢવાનું. જોરદાર બેઠી હો. મેં તો થઈ ગઈ જ છે પણ અસર બહુ બની.
આવી ચટણી ના બને આપણે.
મસાલાની ખુદી હોય.
હા, મસાલાની મેન હોય ને એમાં જે ઓલી શું કહેવાય સિંગ નાખી ને મસાલા સિંગ, એનો ટેસ્ટ બહુ સારો હોય ને.
હા, મસાલા સિંગ ને ડુંગળી ને બધું નાખ્યું. ટૂંકમાં મસાલો ને બટેકા બધું માપે થયું.
હા હા, ના એ બધું જોરદાર છે.
રેડીમેડ મસાલાના બે બોક્સ આવ્યા હતા ને ઈ ને બટેકા બે કિલો કે અઢી કિલો એટલે મેં બાફવા નાખ્યા હતા ને એનો માપ સરખો થયો, નકર વધઘટ થાય ને તો એ.
હા હા, હમ હા હા હા, તો બટેકા વધારે થાય તો એ હાવ મજા ના આવે એક ધારા બટેકા જ હોય. હાલો તો હવે હે ને બધા ખાઈ લઈએ.
તો લેવો તો
વિરેન તો સીધોય નથી થઈ શકતો કાં વીર ખાય.
દુકાન ઉપર.
ટીવી હતું.
હાલો ભાઈ, તો હવે મસ્ત બધા ખાઈ લઈએ ને આપણે વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, તો ત્યાં સુધી આવજો, રામ રામ.